નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે બે હજાર ત્રેવીસ ચોવીસ પકડવા આવેલ ઇંગ્લિશ દારૂનો રાધનપુર ડીવાયએસપી ચૌધરી સાહેબ, નશાબંધીના અધિકારી શ્રી તેમજ અલગ અલગ સ્થાના ઇન્ચાર્જ તેમજ પંચોની ઉપસ્થિતિમાં અલગ અલગ સાત પોલીસ સ્ટેશનમાં પકડાયેલો બેતાલીસ લાખથી વધુના ઇંગ્લિશ દારૂનો બુટલોગર બુલડોઝર ફેરી નાશ કરવામાં આવ્યો. જેમાં રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ, વારાહી પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ, સાંતલપુર પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ, સમી પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ, શંખેશ્વર પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ અને ચાણસ્મા પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ ઇંગ્લિશ દારૂનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નાશ કરવામાં આવ્યો હતો. જેમાં ત્રીસ હજાર નવસો એકતાલીસ બોટલ, જેની કિંમત બેતાલીસ લાખ નેવું હજાર ત્રણસો સાડત્રીસની કિંમતનો ઇંગ્લિશ દારૂનો બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. રાધનપુર મહેસાણા રોડ ઉપર આવેલ ચામુંડા માતાજીના મંદિર પાસેના સરકારી પડતર ગ્રાઉન્ડની અંદરની સાથે પોલીસ સ્ટેશન ખાતેથી લાવી પોલીસ સ્ટેશનના અધિકારીઓની ઉપસ્થિતિની અંદર સમગ્ર દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. Reporter Vasant Kadiya, Y N N news, Patan.
Subscribe now and press the bell icon. Never miss an update.